કેમ છો ખેડૂત મિત્રો? આજે આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Khedut worldમાં ફરીદાન આપણે એક સારો અત્યારના પાક પ્રમાણેની એક વિડીયો ઉતારવો છે. તો અત્યારે મુખ્ય પાક તેલબિયા પાક એટલે કે સૌથી અગત્યનો પાક એ તલનો પાક છે. તલની અંદર એ ખાસ કરી અને gujarat, Maharashtra, Rajasthan, Madhya Pradesh આમાં સૌથી વધારે વાવેતર થતું હોય છે. પરંતુ આપણા તલના પાકમાં કયો રોગ આવે છે અને એના માટે શું સારવાર લેવી અને આપણો તલનો પાક એ 15 થી 20 મણ ઉત્પાદન કઈ રીતે આવે એના માટેની એક આજે આપણે મહત્વની વાત કરવી છે. તો ખેડૂત મિત્રો, તમે અત્યારે જોશો તો ચોથા પાણે તલ આવી ગયા છે અને તલની હાઈટ લગભગ 9 થી 12 ઇંચ સુધી પહોંચી ગઈ છે અને ચોથું પાણ પાવાની શરૂઆત થઈ ગઈ છે. પરંતુ આ સમય દરમિયાન તલનો પાક છે એ પીળો પડતો જાય છે. ઘણા બધા ખેડૂતના પ્રશ્નો આવતા હોય છે કે તલનો પાક પીળો પડતો જાય છે. પણ ખેડૂત મિત્રો, અત્યારે મહત્વની અગત્યની વસ્તુ એ છે કે તલનો પાક છે એ તમારો પીળો પડે છે એ કયા કારણોસર પીળો પડે છે એ જાણવું ખૂબ જ મહત્વનું છે. તો તલનો પાક પીળો પડતો હોય તો હું તમને એક સામાન્ય ટિપ્સ આપું. એ બે કારણોસર તલનો પાક પીળો પડે. એક, જો એમાં જરૂર પૂરતા માઇક્રોન્યુટ્રન્સની ખામી, એટલે કે તલના પાકને એ 16 થી 17 પ્રકારના પોષક તત્વોની જરૂર પડે છે. એમાં જો એક પણ પ્રકારનું પોષક તત્વ ઘટે તો તલનો પાક પીળો પડે, તલના પાકના પાંદડાની કિનારીઓ બળે, તલના પાકના પાંદડાની અંદર વચ્ચે ડાઘા પડે. આ ઘણા બધા આવા બધા ડિસીઝ એટલે કે રોગો આવવાની શરૂઆત થાય છે. પરંતુ કયા પાક કારણોસર આપણો તલનો પાક પીળો પડે છે એ જોવાનું છે. તો એના માટેની હું તમને એક ટિપ્સ બતાવું કે તલનો પાક જો પીળો પડતો હોય તો એમાં સૌપ્રથમ તમે સારી કંપનીનું માઇક્રોન્યુટ્રન્સ એકરે 1 લીટર પાઈ દો. એની સાથે હ્યુમિક એસિડ એ 12% વાળું એક એકરમાં 500 ગ્રામ પાઈ દો. આ બે તત્વો, આ હ્યુમિક એસિડ અને માઇક્રોન્યુટ્રન્સને મિક્સ કરી અને તમારા તલના પાકમાં એક એકરમાં આટલું પાઈ દેશો એટલે તલનો પાક એ પીળો નહીં પડે. હવે આ તમે માઇક્રોન્યુટ્રન્સ પાઈ દીધું, પછીના પાણ જ્યારે આવે ત્યારે એક વીઘે 8 કિલો નાઇટ્રોજન અને માત્ર 4 કિલો પોટાશ એ તમારે ડોઝ તરીકે આપી દેવાનું છે. એટલે આપણો તલનો પાક એ એકદમ લીલો અને ટૂંકમાં લીલો છમ જેવો આપણો તલનો પાક એ વ્યવસ્થિત થઈ જશે. હવે આપણે એ વાત મહત્વની કે આપણા તલના પાકમાં પીળો મટી ગયો છે, તલની વૃદ્ધિ આવડી થઈ ગઈ છે, કેપ્સ્યુલ બંધાવવાની શરૂઆત થઈ ગઈ છે. તો હવે આ તલના પાકને આપણે 15 થી 20 મણનું ઉત્પાદન લેવું છે, તો આના માટે શું કરશું? તો ખેડૂત મિત્રો, તમે કોઈ પણ દવા છાંટતા હોય, ઈયળની છાંટતા હોય, થ્રિપ્સની છાંટતા હોય, સફેદ માખીની છાંટતા હોય, ફૂગનાશક કોઈ પણ ફૂગની દવા છાંટતા હોય, આ બધી દવા છે એની સાથે એક વસ્તુ નાખવાની છે, એટલે આપણો તલનો પાક છે એ 12થી કરી અને 20 મણ સુધી ઉત્પાદન આવશે એની હું તમને ખાતરી આપું છું. હવે એ આપણે દવા છાંટતા હોય એની સાથે શું નાખવું? દાખલા તરીકે આપણે પાન બંધાઈ જવાનો રોગ છે, એની અંદર ઈયળનો રોગ છે, એટલે આપણે ઈયળનાશક દવા છાંટતા હોય તો આ ઈયળનાશક દવાની સાથે ઈયળનાશક દવા એટલે કે કોઈ પણ ઈયળની દવા, ઈયળનાશક દવા છાંટો, ક્લોરોપાયરીફોસ છાંટો, ફિનાલ્ફોસ છાંટો, સિન્થેટિક પાયરિથ્રોઇડ છાંટો, 1.9 ઇમામેક્ટિન બેન્ઝોએટ છાંટો કે કોરાજન છાંટો, કોઈ પણ એના યોગ્ય પ્રમાણની સાથે એક પંપની અંદર 250 ગ્રામ ગોળ નાખવાનો. કોઈ પણ દવા હોય એની સાથે 250 ગ્રામ ગોળ નાખવાનો અને એક પંપની અંદર પાવડર ફોર્મમાં જે હ્યુમિક એસિડ આવે છે, પાવડર ફોર્મની અંદર હ્યુમિક એસિડ આવે છે, એ એક પંપમાં એક ચમચી એટલે કે 8થી 10 ગ્રામ નાખી અને આનો સ્પ્રે કરવાનો. હવે તમે કહેશો ખેડૂત મિત્રો કેટલા સ્પ્રે કરવાના? તો ખેડૂત મિત્રો હું તમને સમજાવી દઉં કે તમારો પાક ચોથા પાણે આવ્યો હોય ત્યારથી આની શરૂઆત કરવાની અને જ્યારે કેપ્સ્યુલ સંપૂર્ણ બંધાઈ જાય અને તલનો પાક વાઢવાનો હોય અને એના પહેલા તમે જ્યારે છેલ્લો સ્પ્રે મારો ત્યારે કોઈ પણ ફૂગનાશક છાંટતા હોય, પછી ઈયળની દવા છાંટતા હોય કે થ્રિપ્સની દવા છાંટતા હોય, એની સાથે ફરજિયાત તમારે આ એક પંપમાં 250 ગ્રામ ગોળ નાખવાનો, એટલે તમારે ઉત્પાદનની અંદર 40%નો ડિફરન્સ 100% બતાવશે. હવે તમને કહું કે તમે આપણું માનશો નહીં, બરાબર? તમે ન માનો તો કાંઈ નહીં, અને સ્વાભાવિક રીતે છે કે પહેલી વખત આવી ટિપ્સ બતાવીએ એટલે ઘણા ખેડૂતને ગળે ઉતરવું એ મુશ્કેલ છે. પણ ખેડૂત મિત્રો આ ટિપ્સ અપનાવેલી છે, ખેડૂત દ્વારા કરાવેલી છે અને ઉત્પાદન બધું મેળવેલું છે. હવે ખેડૂત મિત્રો હું તમને કહું કે તમારે 5 વીઘાનો બ્લોક છે, એ 5 વીઘાની અંદર ખાલી તલીના સીધાથી 5થી 10 ચા મૂકી દેવાના. એમાં મેં આ કીધી ટિપ્સ નહીં કરવાની અને બીજામાં ટિપ્સ કરવાની. આની પહેલા 5થી 10 ચા મૂક્યા છે એમાં નહીં કરવા. પછી જ્યારે એમાં સંપૂર્ણ કેપ્સ્યુલ બંધાઈ જાય ત્યારે એ કેપ્સ્યુલ તમારે 10 કેપ્સ્યુલ છે એ આપણે જે ટ્રીટમેન્ટ કરી છે એમાંથી તોડી લેવાની અને બીજા નથી ટ્રીટમેન્ટ કરી એમાં તોડી, પછી સામે સામે ત્રાજવામાં રાખવાની. જે આપણે ટ્રીટમેન્ટ કરેલી છે એ કેપ્સ્યુલનો વજન એ આટલો ડિફરન્સ દેખાશે. હવે કેપ્સ્યુલને સૂકવી નાખવાની. હવે સુકાયા પછી એમાંથી દાણા કાઢવાના, બરાબર? જો આ ટ્રીટમેન્ટ કરેલી છે એ 10 કેપ્સ્યુલની અંદરથી દાણા 1 ગ્રામ નીકળશે તો ઓમાં ખાલી 0.25 ગ્રામ દાણા નીકળશે, 0.25 ગ્રામ, એટલે તમને 70%નો ડિફરન્સ દેખાશે. તો ખેડૂત મિત્રો, વધુ ઉત્પાદન લેવા માટે આપણી આ ટિપ્સને અપનાવજો, તમારા ગ્રુપના ખેડૂત સુધી આ વસ્તુને પહોંચાડજો. યુટ્યુબ ચેનલમાં ઘણા બધા તમારી પાસે વોટ્સએપ ગ્રુપ હોય, એમાં આ બધામાં ખેડૂતલક્ષી માહિતીને જવા દેજો અને શેર કરજો. આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી, લાઈક કરી, શેર કરજો. ધન્યવાદ.